જય ગિરનારી, જય ગિરનારી. તમને ખબર છે હું કોણ છું? હું સાધુ બાવો છું, સાધુ બાવો. હું મહાકુંભ મેળો જોઈને આવું છું. તમે પણ જજો અને પાણીમાં ડૂબકી મારી આવજો, ડૂબકી. આખા પવિત્ર થઈ જશો. હું તમને મહાકુંભ વિશે માહિતી આપીશ. મહાકુંભ વિશ્વનો સૌથી મોટો અને ધાર્મિક મેળો માનવામાં આવે છે. મહાકુંભ કુંભ મેળાની સૌથી પવિત્ર ઘટના માનવામાં આવે છે. મહાકુંભમાં લાખો ભક્તો ભાગ લે છે. મહાકુંભ માત્ર પ્રયાગરાજમાં થાય છે. પ્રયાગરાજ સિવાય કુંભ મેળો હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં પણ થાય છે. ખાલી કુંભ મેળો દર 12 વર્ષે થાય છે, જ્યારે મહાકુંભ મેળો દર 144 વર્ષે થાય છે. આ વખતે સંગમ શહેરના પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતી ત્રિવેણી સંગમના કિનારે 13 જાન્યુઆરી 2025થી મહાકુંભ શરૂ થયો હતો અને 26 ફેબ્રુઆરી 2025થી મહાકુંભ પૂર્ણ થશે. આ મહાકુંભમાં મુખ્ય પાંચ સ્નાન હતા. આ સંગમમાં સ્નાન કરવાથી આત્મા શુદ્ધ થાય છે અને પાપોનો નાશ થાય છે. જય ગિરનારી, જય ગિરનારી.